હેલો મિત્રો, આ કહાની છે બે સાચા પ્રેમીઓની, નિધિ અને પ્રકાશની. નાનપણથી સાથે જ રહ્યા, સાથે જ ભણીને મોટા થયા, એકબીજાથી ક્યારેય એક દિવસ માટે પણ દૂર નથી થયા. પણ કહેવાય છે ને, જ્યાં પ્રેમ સાચો હોય ત્યાં થોડી ઘણી તો જુદાઈ આવે જ. હવે આ બંનેના પ્રેમમાં કેવી જુદાઈ આવે છે એ જુઓ આ વિડીયોમાં.
આને શું થયું? કેમ તને મળવા પણ ના આવ્યો અને આ મોઢું ચડાઈને જતો રહ્યો?
પપ્પા, તમને તો ખબર જ છે ને કે એ મારા વગર ઘડી કંઈ નથી રહી શકતો અને આજ હું એનાથી 4 વર્ષ માટે દૂર જઈ રહી છું, તો બસ એટલે એ થોડો ઉદાસ છે.
હા, મને બધી જ ખબર છે કે તમે બંને એકબીજાને કેટલો પ્રેમ કરો છો. પણ નિધિ, હાલ આ બધું સાઈડમાં રાખજે. મારું ખાલી એક જ સપનું છે, તને ડૉક્ટર બનાવવાનું, અને એના માટે મેં રાત દિવસ એક કર્યા છે. તો બસ તું ખાલી એનામાં જ ધ્યાન આપજે. અને હા, હું તને વચન આપું છું, જેવી જ તું ડૉક્ટર બનીને આવીશ એવા હું તમારા લગ્ન કરાવી દઈશ. બસ.
હા પપ્પા, તમે જરાય ચિંતા ના કરો, હું ભણવામાં પૂરેપૂરું ધ્યાન આપીશ. અને હા, તમે પણ તમારું ધ્યાન રાખજો હો. ચલો, હું નીકળું.
હા, ધ્યાનથી જજે. અને સાંભળ, જતા જતા પેલાને મનાવતી જજે, નહીં તો એના આવા હાલ અહીંયા મારાથી નહીં જોવાય.
હા, ઓકે પપ્પા, તમે એની પણ ચિંતા છોડી દો.
ભાઈ, તને ખબર છે, તારી સાથે દાવ પણ થઈ શકે છે. નિધિ તારાથી 4 વર્ષ માટે દૂર જાય છે અને આ 4 વર્ષમાં એને ત્યાં કેવા કેવા લોકો મળશે. જો કોઈ સારો એવો ડોક્ટર મળી ગયો ને, તો તારા પ્રેમને ભૂલતા જરાય વાર નહીં કરે.
એ તું જાજે અહીંયાથી, પહેલાંથી જ મારું મગજ ઠેકાણે નથી, નીકળતો અહીંયાથી. હારું, આમ તો આની વાત કંઈ ખોટી પણ નથી. 4 વર્ષની વાત છે અને આટલા સમયમાં તો શુંનું શું થઈ જાય. ક્યાંક 4 વર્ષમાં આ મારા પ્રેમને ભૂલી તો નહીં જાય ને?
ઓ હીરો, શું થયું? કેમ મને મળવા પણ ના આવ્યો અને મોઢું ચડાઈને આ બાજુ આવતો રહ્યો?
બસ એમ જ. અને તારે અહીંયા આવવાની શી જરૂર હતી? સીધું સીધું જતું ના રહેવાય સ્ટેશને?
લે, એમ ડાયરેક્ટ તને મળ્યા વગર થોડી જતું રહેવાય. તું તો મારો જીવ છે. અને મને એક વાત કહેજે, હું ડૉક્ટર બનવા જઈ રહી છું એ વાત તને નથી ગમતી?
એ વાત તો મને બહુ જ ગમે છે, પણ મને એક વાતની બહુ એટલે બહુ જ ચિંતા થાય છે કે આ 4 વર્ષમાં ક્યાંક તું મારા પ્રેમને ભૂલી તો નહીં જાય ને?
અરે પાગલ, આ તું શું વિચારી રહ્યો છે? આવું ક્યારેય નહીં થાય. અને તને ખબર છે આજ મારા પપ્પાએ શું કીધું? હું જેવી જ ડૉક્ટર બનીને આવીશ એવા જ આપણા લગ્ન કરાવી દેશે. ચલ હવે આમ ઉદાસ થયા વગર થોડું હસ તો હું નીકળું. એ પાગલ, હસને હવે.
હે તને ચાહું છું.
હે તને ચાહું છું, હા હા ચાહું છું, હે તને ચાહું છું હદથી વધારે મારા યાર, ભૂલી ન જાતી તું મારો પ્યાર. હે તને રાખું છું, હા હા રાખું છું, હે તને રાખું છું હું તો મારા દિલમાં મારી જાન, ભૂલી ન જાતી તું મારો પ્યાર. હો આંખનો પલકારો તું દિલનો મારા ધબકારો, આંખનો પલકારો તું દિલનો મારા ધબકારો. હે આજ મુજથી તું, હા હા મારાથી તું, હે વાલી મુજથી તું દૂર ભલે જાય છે મારા યાર, પણ યાદ રાખજે તું મારો પ્યાર. હો ભૂલી ન જાતી તું મારો પ્યાર. હો યાદ તારી આવે ને મારું હૈયું બળે, વાટ તારી જોઈને મારી આંખડી રડે. હો તને જોયા વિના મને ચેન ના પડે, દિલની મારા રાણી હવે ક્યારે મને મળે. હો વાટ નથી જોવાતી હવે વાલી તારી, વિયોગમાં તારા દિલમાં વાગે છે કટારી. હે હવે આવી જાને, હા હા આવી જાને, એ હવે આવી જાને તું તો પાછી મારા યાર, કરું છું હું તો તારો ઇંતજાર. હો ભૂલી ન જાતી તું મારો પ્યાર.
હો વર્ષો પછી જોઈ તને મારી આંખ રોઈ રહી, જેવી હતી એવી જ છે, જરાય બદલાઈ નહીં. હો મન ભરી તને જોઈ લેવા દે, કેવું મારે કઈ નહીં. દિલની મારા ધડકન આજ કેટલી વધી રહી. હો તારા મારા પ્રેમને કોઈની નજર ના લાગે, એવી આજ આશિક તારો દુઆઓ રે માંગે. હે આજ હૈયે મારા, હા હા હૈયે મારા, હે આજ હૈયે મારા હરખનો નથી કોઈ પાર, પાછો આવી ગયો જોવો મારો પ્યાર. હે મારા દિલમાં ખુશીઓ થઈ રે અપાર. હો પાછો આવી ગયો જોવો મારો પ્યાર.